ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે દાડમમાં ફૂગ માટે શેનું ડ્રિન્ચિંગ કરવું અને મૂળના વિકાસ માટે શેનું ડ્રિન્ચિંગ કરવું, જેથી કરીને આપણને સારામાં સારો ફાયદો મળે છે. તો ચાલો, વિડીયોમાં આગળ બન્યા રહો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળશે અને કઈ રીતનું ડ્રિન્ચિંગ કરવું એ તમામ પ્રકારની વાત કરશું, જેથી કરીને બધા છોડને એક સરખું ડ્રિન્ચિંગ મળે. તો ચાલો વિડીયોમાં આગળ.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 17/8/2025 મિત્રો. અને મિત્રો, આજ આપણે કાલે આઠમ જઈ, જે કૃષ્ણ જન્મ ઉત્સવ ગયો, તો તમામ ખેડૂત મિત્રોને અને તમામ યુટ્યુબ ફેમિલીને આઠમની ઢેર સારી શુભકામનાઓ, કૃષ્ણ જન્મ ઉત્સવની ઢેર સારી શુભકામનાઓ મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, દાડમમાં અત્યારે ચોમાસું છે તો ફૂગનાશક, કયું ફૂગનાશકનું ડ્રિન્ચિંગ કરવું અને સાથે મૂળના વિકાસ માટે અને છોડના વિકાસ માટે આપણે કયા ખાતરનું ડ્રિન્ચિંગ કરવું, જેથી કરીને આપણને સારામાં સારો વિકાસ મળે. અને અત્યારે મિત્રો, હવે વરસાદ વાતાવરણ પણ અત્યારે હવે એકદમ સવાઈ ગયું છે. અત્યારે હવે આપણે કાલે પણ વરસાદ લગભગ ગુજરાતના સુરેન્દ્રનગર, હળવદ, મોરબી, ધાંગધ્રા તમામ વિસ્તારમાં લગભગ ગામડામાં કાલે સાંજે 3થી 7 વાગ્યા લગીનનો વરસાદ લગભગ બધે પાણજોગો થઈ ગયો છે મિત્રો. અને આપણે પણ પાણજોગો વરસાદ થઈ ગયો છે. તો આમાં પણ તમને હું દેખાડીશ કે આપણે પાણજોગો વરસાદ મીડિયમ સાઈડ થઈ ગયો છે અને આમાં આપણે પાણી પાવેલું નહોતું છેલ્લા 10-12 દિવસ ત્યાં. તો મિત્રો, અત્યારે હવે વરસાદી વાતાવરણ ફૂલ હોય એટલે ફૂગની શક્યતા વધારે રહેતી હોય છે ચોમાસામાં. અને આપણે નાના ડાયરમ અત્યારે આ 4.5 મહિનાના ડાયરમ થયા છે, 4.75 મહિનાના. તો મિત્રો, આને ખાસ અત્યારે ફૂગનું કંટ્રોલ કરે અને મૂળનો વિકાસ કરે એની માટે આપણે અત્યારે કયું ફૂગનાશક લઈશું અને મૂળના વિકાસ માટે આપણે કયું ખાતર લઈશું, જેથી કરીને આપણને સારામાં સારું રિઝલ્ટ મળી શકે. અને મિત્રો, ખાસ અગત્યની વાત કરવામાં આવે તો વરસાદ થાય ત્યારે જો ફૂગનાશકનો કે ગમે તે આપણે વિકાસનો ડ્રિન્ચિંગ કરવામાં આવે તો આપણને રિઝલ્ટ વધારે સારું મળતું હશે, વધારે સારું મળતું હોય છે. એનું કારણ છે મિત્રો, જમીન એકદમ ભેજવાળી થઈ જતી હોય છે અને ભેજવાળી જમીન થવાથી અને આપણે એકદમ આખી જમીનમાં બધે પથરાઈ જતું હોય છે, જે છોડવાની આજુબાજુમાં ફૂટ ફૂટની આજુબાજુ આવી જતું હોય છે. અને જો સૂકી જમીન હોય તમે ડ્રિન્ચિંગ કરવામાં આવે મિત્રો, તો અહીંયા મૂળમાં અહીંયા નજીકમાં જ બધું ઉતરી જતું હોય છે. અને અત્યારે આપણે વરસાદ થઈ ગયો એટલે ડ્રિન્ચિંગ કરો તો એકદમ સારી રીતે ફેલાઈ જતું હોય છે. પણ આપણે હું તમને પાછળથી દેખાડું છું કે આપણે કઈ રીતનું ડ્રિન્ચિંગ કરવાનું અને શું માપ છે, તમામ પ્રકારની વાત આપણે પાછળથી કરશું મિત્રો. તો મિત્રો, સરસ મજાનું ડ્રિન્ચિંગ આપણે લીલું હોય કરી અને પછી માથે જો વરસાદ થાય તો એકદમ તમામ મૂળની બાજુમાં 1 ફૂટ લગીન આજુબાજુ ફેલાઈ જતું હોય છે. તો મિત્રો, હવે આપણે વાત કરશું કોઈ પણ સારી કંપનીનું મિત્રો બ્લુ કોપર, જે આપણે 50% આવે છે. કોપર અથવા બ્લુ કોપર આપણે બે જાત આવે છે. બ્લુ કોપર આપણે સારામાં સારું ગમે તે સારી કંપનીનું લઈ લેવાનું, જે 50% બ્લુ કોપર આવે છે મિત્રો. આ 500 ગ્રામ આમ તમે વિચારો તો આપણે ડ્રિન્ચિંગ કરવામાં આવે તો 5 વીઘામાં 4થી 5 વીઘામાં ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ. આના આપણે મિનિમમ 15થી 20 પંપ કરી શકીએ છીએ. અને જો સીધું આપણે ઉડાડવામાં આવે ખાતર ભેગું તો મિત્રો આપણે 1 એકડમાં કરી શકીએ છીએ. એટલે ડ્રિન્ચિંગ કરવામાં આવે મિત્રો તો ડ્રિન્ચિંગમાં, કારણ કે આ છોડથી ઓલા છોડવે એટલે ડ્રિન્ચિંગમાં ઓછું જોતું હોય છે, જે આપણે 2 એકરની આજુબાજુ થઈ જતું હોય છે ખાસ કરીને. અને જો આપણે ચરિયામાં ઉડાડવામાં આવે મિત્રો તો ચરિયામાં આપણે 1 એકરમાં આપણે પૂરું કરી શકીએ છીએ. જે કોપર ઓક્સિલ ક્લોરાઇડ આધારિત હોય છે, જે કોપર 50% ડબલ્યુ સહિત ફૂગનાશક આવે છે મિત્રો. તો આનો આપણે 15થી 20 પંપ કોઈ પણ સારી કંપનીનું બ્લુ કોપરનું છંટકાવ કરી શકીએ છીએ, 50 ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ, જે 50% બ્લુ કોપર આવે છે એનું. અને મિત્રો આ ફૂગમાં સારામાં સારું કામ કરે છે, જે બ્લુ કોપર રહ્યું ફૂગમાં બહુ સારુંમાં સારું કામ કરે છે. તો અત્યારે વરસાદી રાઉન્ડ છે તો એના લીધે આપણે જો બ્લુ કોપરનું ડ્રિન્ચિંગ કરવામાં આવે તો સારામાં સારું આપણને બેનિફિટ મળતું હોય છે. હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો હવે વિકાસ માટે, મૂળના વિકાસ માટે આપણે મૂળનો વિકાસ થાય એટલે છોડનો વિકાસ હંમેશા થતો હોય છે. તો મિત્રો આની માટે આપણે માઈકોરાઝા કોઈ પણ સારી કંપનીનું એક માઈકોરાઝા લઈ લેવાનું મિત્રો. આ છે આપણે 250 mlનું પેકેટ, 200 mlનું, એટલે 200 ગ્રામનું પેકેટ છે મિત્રો. 200 ગ્રામનું પેકેટના આપણે 18થી 20 પંપનું ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ ડ્રિન્ચિંગમાં. અને જો આમાં આપણે પિયતમાં આપવામાં આવે કે ખાતર ભેગું મિક્સ કરી નાખવામાં આવે તો મિત્રો આના આપણે મિનિમમ 1 એકડમાં આપણે કરી શકીએ છીએ. અને પંપ આના 18થી 20 પંપ કરી શકીએ છીએ 200 ગ્રામના. તો મિત્રો આ સારામાં સારું કામ કરે છે. તો આ બંનેનું મિશ્રણ કરી અને આપણે ડ્રિન્ચિંગ કરી છીએ 18થી 20 પંપમાં આપણે 4.5 વીઘાના ડાયડમ છે એમાં ડ્રિન્ચિંગ આપણે કરી છીએ. તો કઈ રીતનું ડ્રિન્ચિંગ કરી છીએ એ પાછળથી દેખાડું મિત્રો. અને ડ્રિન્ચિંગમાં આપણે મેં તમને આગળ વાત કરી એમ જો ભેજવાળી જમીન હોય તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. અને હવે મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો આમાં ડ્રિન્ચિંગ માટે આપણે સારામાં સારું એક તમને દેશી જુગાડ મિત્રો દેખાડવા જઈ રહ્યો છું, જે આપણે તમે જોઈ શકો છો કે કોઈ એક આ આપણે થમ્સઅપની જે નાની બોટલ આવે 250 mlની એ બોટલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતની એને કાપી નાખવાની અને ઉપર કાપી અને પછી જ્યાં બાજુમાં એક હિંચી જેવું મૂકીને અને આપણે આ રીતનું હોલ પાડી દેવાનું. બખું પાડવામાં આવે મિત્રો, બખું પાડી અને નોઝલ કાઢી નાખવાની, નોઝલનું જે ડોગલું આવે એની અંદરની સાઈડ ચડાવી દેવાનું, એટલે વચમાં એકદમ ફિટિંગ થઈ જાય, દબી જતું હોય છે મિત્રો. તો મિત્રો પ્રતિ છોડવે એક છોડવે આપણે 300, 250થી 300 ml નાખીએ છીએ. એટલે આ 300 mlની બોટલ છે, એટલે આપણે પંપ સતત ચાલુ ચાલુ રાખવાનું મિત્રો. આ છોડવેથી ઓલા છોડવા લગીને જાય, આપણે જેટલું હાલવાની શક્તિ હોય એ પ્રમાણે પંપ ચાલુ રાખી અને આ છોડોથી ઓલા છોડવો પગે એટલે બોટલ ભરી જતી હોય છે અને પછી અહીંયા છોડવો ખાલી કરી દેવામાં મિત્રો આવતી હોય છે. તો હું તમને પાછળ પણ દેખાડું છું મિત્રો, આ રીતનું સરસ મજાનું ડ્રિન્ચિંગ આપણે કરી છે. તો એકદમ છોડોનું માપ પરફેક્ટ માપ રહેતું હોય છે. ખાસ તો આમાં એ મોટો ફાયદો થાય છે કે એક એક છોડો આપણે માપ પ્રમાણે 250થી 300 ml જાતું હોય છે. અને જો તમે નોઝલ કાઢી નાખો તો મિત્રો આખા બેડ ઉપર આપણી દવા વેરાતી હોય છે અને આપણને દવા આપણી બરબાદ થતી હોય છે. અને નાના છોડવામાં આખા બેડમાં કોઈ જરૂર નથી. છોડવો જો મોટો થઈ જાય 7-8 મહિનાનો, પછી આપણે આખા બેડમાં ડ્રીપમાં આપણે ગમે તે દવા પી શકીએ છીએ. તો મિત્રો, આ રીતનું એકદમ સરસ મજાનું 250-300 ml પ્રતિ છોડવો નાખવામાં આવે તો આપણે આ છોડોથી ઓલા છોડવા લગી પંપ બંધ ચાલુ બંધ કરવો પડતો નથી, એ ફાયદો થાય છે. અને બીજા નંબરમાં આપણે એક જ બધા છોડ એક જ સરખું માપ પરફેક્ટ માપ જાતું હોય છે મિત્રો. તો મિત્રો, આ રીતનું આપણે સરસ મજાનું ડ્રિન્ચિંગ કરી અને છોડવાને અત્યારે જે ચોમાસું હવે અત્યારે વરસાદની આગાહી પણ 16થી 23 લગીનમાં બહુ જોરદાર આગાહી છે, લગભગ તમામ વિસ્તારમાં આગાહી થઈ જશે. તો અત્યારે કાલે પણ આપણે વરસાદ થઈ ગયો છે માપસરનો. તો હવે આમાં ડ્રિન્ચિંગ કરવામાં આવે તો ભેજવાળી જમીન થઈ ગઈ છે અને પછી હવે સાંજે કે કાલ વરસાદ આવે તો એકદમ છોડવાને મસ્ત મજાનું રિઝલ્ટ મળી જતું હોય છે, જે પાયા કરતાં આપણને સારું રિઝલ્ટ મળતું હોય છે. જો પિયત આપી તો એના કરતાં વધારે સારું રિઝલ્ટ આમાં મળતું હોય છે મિત્રો. તો મિત્રો, આપણે જે વિડીયો બનાવી છે દાડમ કે મગફળી કપાસના તમામ પ્રકારના વિડીયો બનાવતા હોય છે મિત્રો, જે આપણી વાડી અને આપણી સચોટ અને સાચી માહિતી હોય, આપણને નોલેજ હોય એ જ વિડીયો વધારે આપણે બનાવતા હોઈએ છીએ. અને આપણી વાડીના જે 95થી 98% વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ, જેથી કરીને ખેડૂતને સારામાં સારો ફાયદો થાય. તો મિત્રો, ચાલો હું પાછળથી તમને હવે દેખાડું આપણે કઈ રીતનું ડ્રિન્ચિંગ કરીશી, એ પણ વિડીયોમાં હું તમને દેખાડીશ. તો જે મિત્રો ન હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા જ નહીં, કારણ કે તમને જે સાચી અને સચોટ માહિતી આપણા વિડીયોમાં જોવા મળશે આપણી ચેનલમાં. તો કઈ રીતનું ડ્રિન્ચિંગ કરવું એ પણ હું તમને પાછળથી દેખાડી દઉં. તો ચાલો વિડીયોમાં આગળ ચાલો મિત્રો, તો હું તમને આગળ દેખાડું છું કે આપણે કઈ રીતનું ડ્રિન્ચિંગ કરશું. તો મિત્રો, આ રીતનું આપણે બ્લુ કોપર અને માઇકોરાઝા બી આપણે એક ડોલમાં આ રીતનું સરસ મજાનું પલાળી દેવાનું 18થી 20 પંપમાં, જેથી કરીને આપણને એકદમ સહેલું પડે અને નાખવામાં પરફેક્ટ માપ રહે છે. તો ચાલો આગળ હું તમને હવે ડ્રિન્ચિંગ કઈ રીતનું કરશું એ આપણે હું તમને દેખાડીશ. તો મિત્રો, વરસાદના વાતાવરણમાં જો ડ્રિન્ચિંગ કરવામાં આવે તો મેં તમને કીધું રિઝલ્ટ આપણને સારું અને સરસ મળતું હોય છે. અને અત્યારે પાછળથી પણ વરસાદ થાય તો આપણને મજા આવતી હોય છે સારામાં સારું. તો મિત્રો, આ રીતનું આપણે એકદમ કમ્પ્લીટ બોટલ આ ઓલાથી ઓલા પંપ લગીને ભરી દેવાની અને આ રીતનું એકદમ જો મિત્રો છોડવા માટે છોડવાનો જે થડ હોય એની માથે જો ડ્રિન્ચિંગ કરવામાં આવે તો સારામાં સારું ફૂગમાં આપણને રિઝલ્ટ મળતું હોય. તો આ રીતનું એકદમ સરસ મજાનું ડ્રિન્ચિંગ આપણે કરી દેવાનું. આ રીતની જો મિત્રો લીલી જમીન હોય એટલે દવા ફેલાઈ જતી હોય છે અને એકદમ થડ ઉપર ડ્રિન્ચિંગ કરવાનું મિત્રો, જેથી કરી આપણને ફૂગનો કોઈ એટેક આવી શકે નહીં. અને આ રીતનું સરસ મજાનું આપણું ડ્રિન્ચિંગ ફેલાઈ જાય છે, તમે જોઈ શકો છો. લીલી જમીન હોય એટલે મિત્રો વધારે ફેલાય, બાકી ન કરાય એટલું ફેલાય નહીં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. નવા જ નવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો પરફેક્ટ માપ તમને એક બહુ સારી રીતે બધી રીતે મજા આવે. આ રીતની તમે દેશી જુગાડ આપણે અપનાવ્યો હોય તો આ રીતનું આપણે એકદમ કમ્પ્લીટ 250થી 300 મિનિટ પ્રતિ છોડવે જઈ શકે. તો બસ આજે આ વિડીયો એટલું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.